Wah! Burung Pagad! Pagad merah believers भला पे म સુતિયા હા વર્ષોવળી વાગવાળા વાળો હા બિચારાને સુતિયા હા સુતિયા ઓલટી માંગ તાડી રે

હા એ કે હે કેલા અરે આ મારી નોબી ગામોમી તવી જનાના અલકા બરબાર હુકરી જનાના કર્યા માટી ના બાંધתי ને જતો હા કુદરીના રૂકાને યાર માર્ગ દેતે છે જ્ઞાનિ મોર સવાને આ માથે મેલી બાત તુમીની માતા પ્રસન્ન હૈ કે યે માધવ માં હે જાતા હૈ કુદરી કહો ચાહતે આ મા બાટી કરે ને બહુ સુટુમ જાવે છોટા દેને આ જાય અને આ તેસકી માથે ટીક મગ જતે આને યાર કાકે ને સબ થાય ઓ મટી યે યે ના કાંટા ઉડાઈ てる ને घर सुंदर लग रहा પાગે પડનારિયા આ દે હોના દીવો હોય આજે આજે પાગે પડીને વર્ક જોઈએ હાકા આજે હેને જો સક્તર સીધી માતા એટલે આયા ઝાકા આજ જેલી માતા હાય ઓ કાતુ નો બેટા આકાડ કર સુમા માતા આયા સુમા માતા કે આ પબ્લિક કંપનીની વેરી કે આ જાગી જાગૃત રહે આજ તો આપો આપુરા તો મો આ ટકલી તલી ટીબી નો જર થાણાર કે માં ખાતોરા કા કે કે આપુ આટનડી મેલી હોનારતી લાગો કામ કોમે હારો સમજોતી બરકત કોરા જોજે એક માના મના માખિલ પાકેકોડા દેવી માતાજી વાત ઓય ઓય હા આ ગામા ખેતમ હારો પાકા જોજે કામ પરે હીટી નોકરી લાગા જોજે કામ માં ભોઈ જોડી હરીરાં જોજે કામ માં ગાય માતા દૂધ હારો નિગા

જો આ કે આમાં કોમે એકી રાંધો દે કામા ઓરે હિતતે નોકરી લાગા જોતે આમાં કોમે સમો સાંડી લેવા જોતે એકી માહો કડોની ભાગે પોણ ભાગે લાગે કે હોનારતી બાગે મે

પાગે પડી મના કામના આજે તો માતા ઓલક લે આશીર્વાદ દેજે આજે

কল্পনা পড়ি পাড়ি নন্দুরবার নৌকি লাগলি হে রাশি মামা আজ খুব মনে তো আশীর্বাদ দেখিনি કુબલા બોલીયા લે આય આય બોતો ની જો ને કોટે હાથે આ દે ટેટી આ દે Thank <laughs>